વર્ષ 1863માં 12 જાન્યુઆરીએ જન્મ્યા એક યુગ પુરુષ, એક વિરલ વિભૂતિ, એક એવું વ્યક્તિત્વ જેણે વિશ્વના મંચ પર સનાતન ધર્મનો પ્રચાર કર્યો અને ભારતનો ડંકો વગાડ્યો. આજે સ્વામી વિવેકાનંદ તરીકે ભાવિ પેઢી તેમના જીવનના પાઠનો અભ્યાસ કરે છે. પણ શું તમને ખબર છે કે નરેન્દ્રનાથ દત્ત જે સ્વામી વિવેકાનંદ બન્યા તેની પાછળ ગુજરાતની તપોભૂમિનું પ્રેરક બળ છે? આવો જાણીએ સ્વામી વિવેકાનંદના જીવનની ગુજરાત સાથે જોડાયેલી વાત અને તેમના જીવન પર પડેલો તેનો પ્રભાવ. જણાવી રહ્યા છે જ્યોતિષાચાર્ય ઉર્વિશકુમાર પંડ્યા.
ઓમ સુખારથિરશ્વાનિ વજન મનુખ્યાન્ને નીયતે ભીષ્ણવિર્વાજિન ઇવ રત્પ્રતિષ્ઠમ જદજીરમ જવિષ્ટમ તન્મે મનઃ શિવસંકલ્પમસ્તુ. નમો નમઃ. તમારા બધાનું સ્વાગત કરું છું આધ્યાત્મિક મહાશક્તિમાં. જે ગુર્જર ભૂમિ કે જેની એક આગવી વિશેષતા છે કે જેના અંદર જે કોઈ પણ વ્યક્તિ આવે છે, ભલે એ બહારનો છે, પણ એની ઉર્જા, ઓરા, તેજ, લાવણ્યતા, આ ભૂમિની એક ઉર્વરક શક્તિ અને આ ભૂમિની પુણ્યતા એને સામાન્યમાંથી મહામાનવ બનવામાં મદદગાર થાય છે. અને એ મદદગારિતા અથવા એ શ્રેયસ કરતા આપણી પાસે ઉદાહરણોના ઢગલા છે જે પૂર્ણ ના થઈ શકે એટલી બધી ગાથાઓ છે. અથવા યુવાઓ જેને યાદ કરીને પોતાના શરીરમાં શોણિતના ઉબાલને અનુભવે છે, પોતાના આળસને છોડે છે, આત્મવિશ્વાસથી યુક્ત થાય છે, એ સ્વામી વિવેકાનંદ જે નરેન્દ્ર હતા અને નરેન્દ્રમાંથી વિવેકાનંદ અને વિવેકાનંદમાંથી સ્વામી વિવેકાનંદ બનવા સુધીની જે યાત્રા છે, એ યાત્રામાં કોઈએ પાયારૂપ ભૂમિકા ભજવી હોય તો એ આપણી ગુર્જર ભૂમિ છે. પણ કેવી રીતે અને એવી તો કેવી વિશેષતા આ ગુર્જર ભૂમિમાં છે? ખરા અર્થમાં જોઈએ તો ગુજરાત, જ્યાં ભગવાન સાંબ સદા શિવ જ્યોતિર્લિંગ રૂપે સોમનાથ રૂપે બેઠા છે, અને ત્યાંથી જ્યારે શરૂઆત કરીએ અને દ્વારિકા નગરીનો આધાર લઈએ તો જુનાગઢની તળેટીથી માંડીને ગુર્જર ભૂમિ એટલે કે જે મોરના પીંછા રૂપે દેખાતો એક ભાગ, એક તરફ ભગવાન સાંબ સદા શિવ અને બીજી તરફ દ્વારિકાનો નાથ, આ બંનેની ભૂમિને જ્યારે તમે ઉલટી રીતે દ્રષ્ટિમાં મૂકો છો ત્યારે એ ભૂમિ ગરુડ આકારે પણ દેખાય છે. અને જે ભારત માતાના સ્વરૂપમાં આપણે જ્યારે જોઈએ છીએ તો જેને પોતાના સંતાનોને કાંખમાં રાખ્યા છે એ ભૂમિ જે દેખાય છે એ ગુર્જર ભૂમિ છે. અને આ ભૂમિ સિંહોની ભૂમિ છે, એટલા માટે એનો આકાર પણ, ગુજરાતનો આકાર પણ સિંહાકાર જોવા મળે છે. તો આટલી બધી ઉર્જા જે તપસ્થલી રૂપે જોવા મળી છે, જ્યાં એક સાથે આ બધા દેવત્વની ઉર્જા છે, અને ત્યાં જ્યારે એવું ઉત્તમ બીજ આવે છે ત્યારે એ ઉત્તમ બીજ વિશ્વને ઉત્તમ ફળ આપનારું બની જાય છે. અને એટલા માટે એમાંનું એક બીજ જેને આપણે આજે વિચાર કરવા જઈ રહ્યા છીએ એ છે જગત વિશ્વ વિખ્યાત સ્વામી વિવેકાનંદ. તો સ્વામી વિવેકાનંદ જ્યારે ગુજરાતની ભૂમિમાં આવે છે ત્યારે પરિવ્રાજક તરીકે આવ્યા છે. એમને વિચાર કર્યો છે ભારતના અલગ અલગ સ્થાનોમાં જઈને જ્ઞાન પ્રાપ્ત કરવું, પણ ગુજરાતની ભૂમિ એવી છે કે જેમને એમને રોકી રાખ્યા છે અને સૌથી લાંબો સમય એમને ગુર્જર ભૂમિમાં વ્યાપન કર્યું છે જ્ઞાન પ્રાપ્ત કરવા માટેનું. અને એમાં જેને એમને શિક્ષણ આપવામાં સહાયતા કરી અને જે શિકાગોમાં જે વિશ્વવિખ્યાત ધર્મ પરિષદ યોજાવાની હતી એની જાણ પણ એમને ગુર્જર ભૂમિમાંથી જ મળી છે. લીંબડીના ઠાકોર જે સાહેબ યશવંતસિંહજી છે અને જુનાગઢના કારભારી છગનલાલ પંડ્યાજી છે અને પોરબંદરના એડમિનિસ્ટ્રેટર શંકર પાંડુરંગ પંડિતે એમને સનાતન પ્રચાર પ્રસાર કરવા માટે થઈને પીઠબળ ઊભું કરી આપ્યું. અને ત્યારબાદ એમને પ્રશિક્ષણ આપવા માટે થઈને જ્યારે એ 17 વર્ષની ઉંમરના હતા એ વખતે તેમને શંકર પાંડુરંગના બે પુત્ર માધવ અને વામન સાથે મિત્રતા થઈ અને ત્યારબાદ એમને ત્યાંના આચાર્યશ્રીએ વેદાધ્યયન કરવા માટેની ફરજ પાડી. જ્યારે વેદાધ્યયન થયું, વેદના અંદરના જે સૂત્રો છે એ સૂત્રોને આત્મસાત કર્યા, એમનો આત્મવિશ્વાસ પૂર્ણ રૂપે ખીલ્યો અને જ્યારે આત્મવિશ્વાસ પરિપાક રૂપે પહોંચ્યો ત્યારે આપણને વિવેકાનંદ મળવાની શરૂઆત થઈ. હજી એ સ્વામી થયા નથી, હજી તો કેવળ નરેન્દ્રમાંથી વિવેકાનંદના અંદરનો પલટો આપણે જાણી રહ્યા છીએ. અને એમાં જ્યારે શિકાગોની ધર્મસભાની જે માહિતી હતી એ માહિતી પણ એમને જુનાગઢના પોરબંદરમાં જ્યારે જેતલપુરના આસિસ્ટન્ટ સ્ટેશન માસ્ટર જે હતા હરગોવિંદભાઈ અજમરભાઈ પંડિતે એમને આ ધર્મસભાની વાત કરી અને ધર્મસભાએ પહોંચવા માટેનું જે પીઠબળ જોઈએ એ કોઈએ જો વિવેકાનંદજીને આપ્યું હોય તો એ છે આપણી ગુર્જર ભૂમિ. ઉત્તિષ્ઠ જાગ્રત પ્રાપ્ત વરાન નિબોધત, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. જ્યાં સુધી આપણે આપણા લક્ષ્યને પ્રાપ્ત નથી કરી રહ્યા ત્યાં સુધી આળસ અને પ્રમાદને છોડવાની જે ગાથા ગઈ રહ્યા છે એ સ્વામી વિવેકાનંદ છે. પણ સ્વામી વિવેકાનંદ જ્યારે 17 વર્ષના હતા, એ યુવા અવસ્થામાં પ્રવેશ કરી રહ્યા હતા, ટીનેજમાંથી પસાર થઈ રહ્યા હતા, એ મુખ્ય મહત્વનો જે સમય છે એ ગુર્જર ભૂમિમાં એમને વ્યાપન કર્યો અને એ વખતે એમને પરિકલ્પના તૈયાર કરી કે યુવાન કેવો હોવો જોઈએ અને ભારત ભૂમિનો યુવાન કેવો હોવો જોઈએ એ વિશે એમના સંકલ્પો આ પ્રમાણે જોવા મળે છે.
યુવાન એ હોવો જોઈએ જેના મુખમંડળ પર તેજસ્વીતા હોય, વાણીમાં ઓજસ્વીતા હોય, શરીરમાં શક્તિ હોય, મનમાં ઉત્સાહ હોય, સદબુદ્ધિ અને વિવેક હોય, હૃદયમાં જેની પાસે કરુણા હોય, માતૃભૂમિ પર અત્યંત પ્રેમ હોય, એના માટે ન્યોછાવર થવાની તૈયારી હોય, ઇન્દ્રિયો પર સંયમ હોય, મન જેનું સ્થિર હોય, આત્મવિશ્વાસ અને દ્રઢતાથી એ યુક્ત હોય, ઈચ્છા શક્તિ પ્રબળ હોય. જ્યારે સ્વામી વિવેકાનંદની વાત કરીએ ને તો એ એવું સ્પષ્ટ રૂપે કહેતા કે મારા સામે જો પર્વત ઊભો છે અને હું એવું નિશ્ચિત કરું કે આ પર્વત તૂટી પડવો જોઈએ તો એને તૂટી પડવું જોઈએ. આવી પ્રખર તેજસ્વીતા, ઓજસ્વીતા, લાવણ્યતા, શબ્દોમાં વિશ્વાસતા આ સ્વામી વિવેકાનંદ પાસે હતી. અને એટલા માટે આપણે એમને પૂછીએ છીએ, પૂજીએ છીએ, વિચારીએ છીએ, એમના શબ્દોને યાદ કરીએ છીએ, વાગોળીએ છીએ. અને એટલે જ આજે પણ એ પ્રેરણાનું સ્ત્રોત, અઢળક સંપદા આપનાર, વિચારોની મહિમા આપનાર, શક્તિથી સમૃદ્ધતાથી યુક્ત કરનાર એ સૂત્રો બની ગયા છે. અને ત્યાંથી આગળ જ્યારે વિચાર કરીએ છીએ ત્યારે આજે જે આપણામાં કદાચ ખૂટી પડવાની તૈયારીમાં છે એવું સત્ય માટે શુરવીરતા સાથે લડી મરવાની ભાવના, એ વિચારે છે કે સાહસી અને સુરવીરતા જેનામાં દ્રઢતાથી હોય, સિંહ જેવા નિર્ભય થઈને જે ફરતા હોય અને જ્યાં લક્ષ્ય જેમનું ઊંચું હોય, સત્ય જેનું ધ્યેય હોય અને જે જીવનને અનુશાસિત કરી શકતા હોય એવા યુવાનની આજે જરૂર છે. અને આ પરિકલ્પના ખરા અર્થમાં શ્રેયસ્કર પરિકલ્પના છે. આગળ હજી એમના વિચારો અટકતા નથી. એ દ્રઢતાથી એમ કહે છે કે વ્યસનથી જે મુક્ત હોય એ યુવાન છે. અને મારે ગુર્જર ભૂમિ નહીં, ભારત ભૂમિ નહીં, વિશ્વ ભૂમિને વ્યસનથી મુક્ત કરવું છે. વ્યસન હોય તો કયું હોવું જોઈએ? વ્યસન સ્વામી વિવેકાનંદના મતે જે વ્યસન છે એ વ્યસન પોતાના કાર્યની શ્રેયસ્કર લક્ષ્યતા સુધી પહોંચવાની શક્તિ છે, એનું વ્યસન હોવું જોઈએ, એની લગ્ની હોવી જોઈએ. વસુધૈવ કુટુંબકમની ભાવનાને પ્રશસ્ત કરવામાં પણ સ્વામી વિવેકાનંદજીનું યોગદાન રહ્યું જ છે. અને એનાથી આગળ જ્યારે વિચાર કરીએ તો એ સૌથી સ્પષ્ટ રૂપે કહે છે કે દિન દુખિયાને મિત્ર બનાવો, સેવામાં સદા તત્પર રહો, ઈશ્વરમાં ભક્તિનો ભાવ રાખો, અચલ દેશભક્તિ રાખો, જીવન પૂર્ણ નૈતિક રાખો અને ચરિત્રને શુદ્ધ રાખો. આટલું જેની પાસે છે એ જ ખરા અર્થમાં સતત જાગ્રત અવસ્થાનો યુવાન છે. આશા કરું કે સ્વામી વિવેકાનંદના જીવનના આ એક પણ સૂત્રને જો આપણે આત્મસાત કરી શકીશું તો ભારત વિશ્વગુરુ હતું, છે અને રહેશે એ સંકલ્પનામાં આપણી પણ આહુતિ આપણા હાથે, આપણા કર્મ દ્વારા અપાશે. નમસ્કાર. અસ્તુ સદા શિવોહમ. નમો નમઃ.
આજે આપણે કેદારેશ્વર મહાદેવના દર્શન કરી સર્વત્ર વ્યાપ્ત શિવજીની સમીપતા કેળવવાનો પ્રયાસ કર્યો. સાથે જ એ પણ જાણ્યું કે ગુજરાતની તપોભૂમિના પ્રભાવથી કેવી રીતે નરેન્દ્રનાથ દત્ત સ્વામી વિવેકાનંદ બન્યા. શિવજીના આશીર્વાદથી આપણું જીવન પણ દિવ્ય બની રહે અને કલ્પનાઓને સાકાર કરવાનું કૌશલ્ય અને કુશળતા મળે, એ જ પ્રાર્થના સાથે હવે કરીએ સમાપન. પણ આવતીકાલે ફરી મળીશું અને આસ્થાની આ યાત્રાને આગળ વધારીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
આપના પ્રતિભાવ અને સુઝાવ આપ અમને મોકલી શકો છો આ સરનામે.